નમસ્કાર, ગુજરાતની તમામ પબ્લિક જનતાને રામ રામ. આ વિડીયોની અંદર મિત્રો, અમુક લોકોને તો આ વિડીયો પસંદ નહીં જ આવે, કારણ કે ચાલુ સમય વર્તમાનની અંદર જે સરકાર, ભાજપની સરકાર આપણા ગુજરાતની અંદર 27થી 30 વર્ષ સુધીની જે સરકાર ચાલી રહી છે અને આ સરકાર દ્વારા કેટલા કેટલા લોકોના જીવ લેવામાં આવ્યા છે એ આજના આ વિડીયોની અંદર તમને સ્પષ્ટ રીતે જોવા મળશે. તો વિડીયાની અંદર પૂરા પૂરા બન્યા રહેજો, પૂરેપૂરો વિડીયો સાંભળજો. અને જે ભાજપના ભૂંડ ભક્તો છે, અંધ ભક્તો છે, એમને આ વિડીયો તો ખરેખર એમના મગજમાં ઉતરશે નહીં, એમને ગમશે નહીં. અને ખોટે ખોટી કમેન્ટો અને અફવાઓની કમેન્ટો અને આ ના આડા અળવી કમેન્ટો આ વિડીયોની અંદર આવવાની છે એ હું પહેલેથી જાણું જ છું, બરોબર? તો કરે રાખો, બરોબર, કમેન્ટો જેવી કરવાની હોય એવી, એનો મને કોઈ ફરક પડવાનો નથી. પણ મિત્રો, આજના વિડીયોની અંદર ભાજપ સરકાર દ્વારા 10 લોકોને એક પુલ ઉપર મોતને ઘાટ ઉતારી દીધા છે. તો આ સમગ્ર ઘટના વિશે જો જાણવા માંગતા હોય ને તો આ વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેજો, વિડીયો પૂરેપૂરો સાંભળજો, તો જ તમને ખબર પડશે કે શું છે આગળની હકીકત. હવે મિત્રો, હું એટલું કહેવા માગું છું કે આ 10 લોકોના જીવ ગયા છે અને 10 લોકો હજુ પણ પોતાનો જીવ હાથમાં લઈને બેઠા છે, પકડી રહ્યા છે પોતાના જીવને કે આ જીવ જવા દઉં કે ના જવા દઉં, એવી રીતે પકડીને બેસી રહેલા છે પોતાના જીવને, પોતાનું કાળજું અધર થઈ ગયું છે, એવી પ્રકારની આ ઘટના બની છે. અને એ પણ સરકારની બેદરકારી મુજબ જ આ ઘટના બની છે મિત્રો, એવું જ કહી શકાય અને એવું હું કહી રહ્યો છું. તો મિત્રો, વિડીયોની અંદર તમને બતાવવાનો છું કે કઈ રીતની આખી ઘટના ઘટી છે અને કઈ રીતે 10 લોકો અત્યારે મૃત્યુને ઘાટ ઉતરી ચૂક્યા છે, પોતાના પરિવાર છોડીને અત્યારે ભગવાનની પાસે પરલોક સિધારી ગયા છે અને હજુ પણ બીજા 10 લોકો પોતાનો જીવ હાથમાં લઈને બેઠા છે, સારવાર લઈ રહ્યા છે. હજુ એમાંથી કેટલા લોકોનો જીવ જઈ શકે છે એ પણ હજુ જોવાનું આગળ બાકી રહ્યું છે, બરોબર? આગળ નવી અપડેટ આવશે. હજુ સારવાર જે લોકો લઈ રહ્યા છે એમનામાંથી કેટલા લોકો બચે છે, અને હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે જેટલા લોકોની સારવાર ચાલુ છે એમાંથી તમામ લોકોનો જીવ બચી જાય અને આ સરકારની બેદરકારી જે ચાલી રહી છે એનો ભોગ ના બને એવી હું પ્રાર્થના કરું છું.
તો મિત્રો, કદાચ હું કહી શકું કે આ કુદરતી ઘટના છે, કુદરતી હોનારત છે, પણ ના મિત્રો, આ સરકારની પૂરેપૂરી બેદરકારી છે, તંત્રની પૂરેપૂરી બેદરકારી છે, જે કાળજી લેવામાં ના આવી એના કારણથી આજે 10 લોકોને ભગવાનના ઘરે જવાનો વારો આવ્યો. અને હજુ પણ રેસ્ક્યુ ચાલુ છે. શાનું રેસ્ક્યુ છે એ વિડીયોમાં તમને બતાવું, જોજો, પૂરેપૂરો વિડીયો જોજો, આગળ તમને જણાવી દઉં. આ ભાજપની તાનાશાહી સરકારની જે બેદરકારી છે, અને આ બેદરકારી એટલા માટે છે મિત્રો કે કોઈના મગજમાં ઉતરે, કોઈના દિલમાં ઉતરે કે ના ઉતરે, આ તાનાશાહી એટલા માટે છે કે સતત ગુજરાતની અંદર આપણે 30 વર્ષથી ભાજપ સરકારને રાજ આપેલું છે. આપણે ભાજપ સરકારને આ ઓંગળી દ્વારા વોટ આપી અને સતત 30 વર્ષ સુધી આ ભાજપ સરકારને આપણે રાજમાં લાવી છે અને ગુજરાત એમના હવાલે કર્યું છે. તો આ ગુજરાતની અંદર આ સરકારના લીધે કેટલા કેટલા લોકોને જીવ ગુમાવવો પડ્યો છે આજે, એ આજે આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો સપોર્ટમાં રહેજો, સાથ સહકાર આપી વિડીયો પૂરેપૂરો સાંભળજો. કારણ કે કુદરતી હોનારત આપણે કહી શકીએ કે ચલો અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશ થયું તો એની અંદર 242 લોકોએ જીવ આપ્યો. કેટલા? 241 અને એક વ્યક્તિ બચી ગયો, બરાબર. તો એને આપણે કુદરતી કદાચ હોનારત કહી શકીએ. મેં વિડીયોમાં કહ્યું હતું કે આ સરકારની બેદરકારી છે, અધિકારીઓની કાળજી નથી લેવામાં આવતી, તપાસ નથી થતી પૂરેપૂરી, એના કારણે આ બધું ઘટના ઘટતી હોય છે. તો સરકારને કાળજી લેવાની પૂરેપૂરી ખાતરી કરવી જોઈએ, અધિકારીઓને પૂરેપૂરા એમને ઓર્ડર આપવો જોઈએ કે કોઈ પણ વસ્તુ વ્યવસ્થા જે આપણા કાયદાની અંદર છે, આપણા હક મુજબ છે, જે અધિકાર મુજબ છે, અને આપણી ફરજમાં જેટલી પણ વસ્તુ આવતી હોય એની પૂરેપૂરી તમે કાળજી રાખો, જેથી કરીને આવી ઘટનાઓ સર્જાય નહીં. પણ મિત્રો, આજના વિડીયોની અંદર હું કુદરતી હોનારત નહીં કહું, આ હોનારત પૂરતે પૂરતી સરકાર દ્વારા કરવામાં આવેલી હોનારત છે. કારણ એ સ્પષ્ટ જણાવવાનો છું, વિડીયો જોતા રહેજો, વિડીયો પણ બતાવવાનો છું, વિડીયોની અંદર શું છે ઘટના અને શું છે સરકારની ભૂલ, અને સરકાર દ્વારામાં આ હત્યા કરી હોય એવો જ આ કેસ બન્યો છે, આ દુર્ઘટના બની છે. આગળ આપણે જોયું કે મોરબી પુલ તૂટ્યો હતો 1-2 વર્ષ પહેલાં, ત્યાં પણ ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યો. રાજકોટની અંદર અગ્નિકાંડ ફેલાયો, કોઈ ફેક્ટરી કંપનીની અંદર, એમાં પણ ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યો. ડીસાની અંદર એક દારૂગોળો બનાવતી, ફટાકડા બનાવતી ફેક્ટરીની અંદર આગ લાગી અને એમાં પણ લગભગ 30 જેટલા વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો. કોના રાજમાં? ભાજપ સરકારના રાજમાં. હું એમ નથી કહેવા માગતો કે ભાજપ સરકારના રાજનું નામ કેમ લઈ રહ્યો છું, પણ આ સરકાર જ્યારથી આવી છે ત્યારથી તમામ પ્રકારના અધિકારીઓ, તમામ લેવલના, તમામ કક્ષના કોઈ અધિકારીઓને કોઈ જાતની કશું પડી જ નથી. ક્યાંથી કેટલા રૂપિયા આપણને મળે છે એ જ એમને ધ્યાન હોય છે. કઈ જગ્યાએ કઈ ગ્રાન્ટ પાસ થાય છે, એમાંથી આપણને કેટલું મળશે અને કઈ રીતની આપણે એની બેદરકારી કરીશું, એની કામ અધૂરું હોય કે સંપૂર્ણ થયું ના હોય, એન્જિનિયરો એમાં આવી જાય, એન્જિનિયરને કામ સોંપવામાં આવતું હોય કે આ કામ આવી રીતે કરવામાં થશે. હવે એન્જિનિયરો એની અંદર પણ ગાબડું પાડી અને ઉપરલા લેવલનું કામ કરી નાખે છે મોટા મોટું, અને રૂપિયા પૂરેપૂરા લઈ લે. એમાં તમામ પ્રકારના અધિકારીઓનો થોડો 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 હિસ્સો હોય છે. તો કોના રાજમાં, કઈ સરકારના રાજમાં, તમે અને હું બધા જાણીએ જ છીએ. તો આજે વાત કરવાનો છું મિત્રો, વડોદરાથી આણંદ જવાનો રસ્તો જે છે એની અંદર એક મહીસાગર વચ્ચે એક નદી આવે છે, નદી ઉપર એક બ્રિજ આવે છે. તો મિત્રો, વડોદરાથી આણંદ સુધીનો રસ્તો જે બ્રિજ આવે અને એ બ્રિજ આજે કઈ રીતે તૂટ્યો છે અને બ્રિજ તૂટવાના કારણે એક બે ટ્રક, બે ચાર ફોર વ્હીલર અને બે ત્રણ ટુ વ્હીલર, આટલા વાહનો આ બ્રિજ તૂટવાના કારણે અંદર ખાબક્યા. એ તો કમનસીબે ના કહી શકાય, પણ સારા નસીબે મહીસાગર નદીની અંદર પાણી ઓછું હોવાના કારણે ઘણા બધા લોકોને ઘણી ઈજા નથી પહોંચી, પણ છતાં 10 લોકોને મોતને ભેટવું પડ્યું છે અને અત્યારે 10થી વધારે લોકો સારવાર નીચે ચાલી રહ્યું છે, એમની સારવાર થઈ રહી છે. તો આની અંદર મિત્રો વાત કરવા માગું છું, જ્યારે હોય ત્યારે નેતાઓ, તંત્ર, અધિકારીઓ એમ કહીને છૂટા પડી જાય છે, એમ કહીને આ આરોપો માથે રાખતા નથી અને પબ્લિકને તમામ પ્રકારના જે જવાબ માગતા હોય એમને એટલું કહીને છૂટી પડે છે કે આ પ્રકારની વ્યવસ્થા મુજબ આ પ્રકારની આ વસ્તુ અમને કોઈ જાણકારી નથી, અને આ ઘટના ઘટી એના વિશે પણ અગાઉથી અમને કોઈ નોટિસ મળેલી નથી, જાહેરાત મળેલી નથી, અમને કઈ રીતે જણાવ્યા ન. ધારો કે પુલ તૂટ્યો તો એના વિશે પણ અમને કોઈ માહિતી નથી કે અમને કોઈએ ફરિયાદ આપેલ નથી, કોઈએ નોટિસ આપેલ નથી, કોઈએ સૂચના આપેલ નથી, અમને કોઈ જાણકારી છે નહીં. આવી રીતે વારંવાર તંત્ર, અધિકારી અને સરકારના નેતાઓ આવી રીતે કહી અને વાતને વાળી મૂકે છે અને આરોપ એમના ઉપર લેતા નથી. પણ આ જે દુર્ઘટના ઘટી, પુલ તૂટ્યો, એની અંદર મિત્રો તારીખ 22 ઓગસ્ટ અને 2022ના દિવસે એક લખનભાઈ દ્વારા તંત્રને ફોન કરવામાં આવે છે કે સાહેબ, ઘણા દિવસોથી આ પુલ ઉપરથી હું પસાર થઉં છું અને આ પુલ કંપી જાય છે, નાનકડું સાધન લઈને નીકળીએ તો પણ આખો પુલ થરથરે છે, તો તમે એની કાળજી લો, એનું સમારકામ કરો, એને રિપેરિંગ કરો અથવા તો નવો પુલ બનાવો. આવી રજૂઆત કરવામાં આવે છે મિત્રો 22 ઓગસ્ટ 2022ના દિવસે, એટલે કે 22, 23, 24 ને 25, કેટલા વર્ષ થયા મિત્રો? 4 વર્ષ. 4 વર્ષ અગાઉ આ પુલ જર્જરિત થઈ રહ્યો હશે, એની દશા નબળી બની રહી હોય છે. એ સમયે લખનભાઈ આવી રીતે રજૂઆત કરે છે સીધો કોલ કરીને. અને એના પછી હર્ષ સિંઘલ એક રજૂઆત કરે છે અરજી કરીને કે આ પુલનું સમારકામ કરો, હા ના તે ફલાણું ઢીંકણું, એને વ્યવસ્થિત કરો, આ પુલ અત્યારે જોખમી પુલ બની ગયો છે અને કયા ટાઈમે કઈ દુર્ઘટના ઘટી શકે છે, આવી નોટિસ આપે છે તંત્રને. અને છતાં મિત્રો આજ સુધી આ પુલની કોઈ કાળજી લેવામાં ના આવી, ચકાસણી કરવામાં ના આવી. અને આજે 9 તારીખના સવારમાં 8:30થી 9ના ગાળાની વચ્ચે આ પુલના 2 ટુકડા થઈ જાય છે દોસ્તો. અને 2 ટુકડા થતાની સાથે અંદર 2-3 ટ્રક, 2-4 ફોર વ્હીલર, 2-3 ટુ વ્હીલર મહીસાગર નદીની અંદર ખાબકે છે. તો મિત્રો હવે આમાં તમે એમ કહેશો કે આ તો કુદરતી હોનારત છે. જે ભાજપના ભૂંડ ભક્તો છે, અંધ ભક્તો છે, જેમની આંખો ઉપર આંધળી પટ્ટી લગાવી દેવામાં આવી છે, એ લોકો એમ કહે છે કે આ તો ભાજપ સરકારના કોઈ વાંક નથી, આમાં ભાજપ સરકાર શું કરે?
બરાબર? તો મિત્રો, એમને જાણ ના કરી હોય તો કે નથી કરી, એમને રજૂઆત ના કરી હોય તો કે નથી કરી. આપણે માનીએ કે ભલે પ્લેન ક્રેશ થયું તો એની તો કોઈને જાણ હતી નહીં, એ આપણે કહી શકાય કે કુદરતી હોનારત. મોરબી પુલ તૂટ્યો તો એમાં વધારે પડતી ટ્રાફિક લગાવવામાં આવી, એના કારણે પુલ તૂટી ગયો, તો ચલો કે કુદરતી હોનારત. એમાં પણ અધિકારીઓને જોઈતું જોવું હતું કે પુલ કેટલા લોકોનો વજન સહન કરી શકે, એ અધિકારીઓની જવાબદારી હતી. ઘણા બધી જગ્યાએ આવી દુર્ઘટનાઓ ઘટે છે, તો આપણે એમને બધી દુર્ઘટનાઓને કુદરતી દુર્ઘટનાઓ કહી દઈએ. આવી રીતે તંત્ર જવાબ આપણને આપી દેશે કે આ બધી તમામ પ્રકારની કુદરતી ઘટના ઘટે અને લોકોના જીવ જાય. તો મિત્રો, આ 22 ઓગસ્ટ 2022થી લઈ અને ગયા પાછળની 8 તારીખ સુધી રજૂઆતો કરવામાં આવી, છતાં પણ આ પુલનું કામગીરી હાથ લેવામાં ના આવી અને આજે 10 લોકોએ પોતાનો પરિવાર ગુમાવ્યો. પરિવારે આ 10 લોકો ગુમાવ્યા, સોરી, આ 10 લોકો આજે પરિવાર વચ્ચે રહ્યા નથી. તો સરકારને આપણે કહીએ, તંત્રને આપણે કહીએ, અધિકારીઓને આપણે કહીએ કે જાઓ, આ 10 લોકોએ જે જીવ ગુમાવ્યો છે એમના પરિવાર ઉપર અત્યારે શું પરિસ્થિતિ આવી છે એ જોઈ આવો. આજે મને પણ પરસેવો વળી રહ્યો છે મિત્રો, આ વાત જાણીને, આ વાત કરીને કે આ સરકારની અંદર આટલું બધું નબળું કામ ચાલી રહ્યું છે. તો વધારે વાત નહીં કરું, સમગ્ર ઘટના જે ઘટી છે એના તમે આ વિડીયો જોઈ લો મિત્રો. અને લખનભાઈએ જે નોટિસની રજૂઆત કરી હતી, જે ફોન દ્વારા રજૂઆત કરી હતી, એ વિડીયો પણ તમને બતાવું છું, જોઈ લો. તો સમગ્ર ઘટનાના વિડીયો તમે જોઈ શકો છો. અને આ જીવ ગુમાવનાર વ્યક્તિઓને ભગવાન એમની આત્માને શાંતિ આપે એવી મારા તરફથી પ્રાર્થના. ઓમ શાંતિ. તો તમામ પ્રકારના વિડીયો જોઈ લો.
ત્યાં સરકારના અધિકારીઓની બેદરકારી નહીં, નફટાઈ નાલાયકીના કારણે થઈ છે. ફરીથી કહું છું, નફટાઈ અને નાલાયકીના કારણે થઈ છે. શ્રીમાન હર્ષ સંઘવી રાજ્યના ગૃહ રાજ્યમંત્રી કેબિનેટમાંથી બહાર આવીને વાત કરતા હતા, તપાસ.
સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે, પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી. અને સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે, પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી. અને વધુમાં ગયા વર્ષે જ અત્યારે જે જર્જરિત હતો તે ઉપર વેરિંગ કોટને એમાં ડેમેજ દેખાયું.
લખન દરબાર. હવે સાહેબ, કેટલા દિવસથી હું તમને ફોન કરું છું, પેલા મુજપુર ગંભીરા જે બ્રિજ છે એ બાબતની વાત કરવા માટે, રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપને લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપને રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું, પણ આપ ફોન ઉઠાવતા નથી.
હવે એ બાબતે આખો બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ. આખા બ્રિજની હાલત ખસ્તા છે અને કેટલા બધા દિવસો થઈ ગયા, હજુ કોઈ કામગીરી થઈ જ નથી. તો લોકોનું જીવના જોખમે લોકો જાય છે, તો શું કરવાનું? એનું કંઈક તો કરો.
મોકલી, અમે ફરીથી દરખાસ્તનું રિમાઇન્ડર આપ્યો કે ભાઈ, આ બ્રિજ તાત્કાલિક અમને નવો કરી આપો કે એનું સ્ટ્રેન્થનિંગ સજેસ્ટ કરો, જે કરવું હોય.
કોને તમે મોકલ્યું? કોને મોકલ્યું તમે?
મેં મારા એક્સિયનને મોકલી આપ્યું છે ફરીથી.
અરે પણ સાહેબ, આવું ના હોય.
અને એ મોકલશે.
તમે હે
અને એ અમારે ડિઝાઇનમાંથી ઓકે ડિઝાઇનની ટીમને બોલાવી છે.
ક્યાં?
એકવાર તો આપણે કન્સલ્ટન્ટનું સર્વે કરાવી લીધું.
હા,
એણે સજેશન જે આપ્યા એ પ્રમાણે બી કે અમને લાગતું નથી કે આ પ્રમાણે બી લાગે.
ગંભીર ઘટના બની છે અને આ ઘટના એટલી બધી ગંભીર છે કે લોકોના જીવ ગયા છે. મુજપુર ગંભીરા બ્રિજ જે વડોદરા તેમજ આણંદને જોડતો મુખ્ય બ્રિજ છે, જે બ્રિજ ઔદ્યોગિક કંપનીઓમાં આવતા જતા નોકરિયાત માણસો ત્યાંથી મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં પસાર થાય છે.
એન્જિનિયરની બાઇટ કરજો હવે, એન્જિનિયરની પેલો ડંફાસ મારતો તો ફરીથી ચલાવી.
એ બ્રિજ અચાનક તૂટી પડે એવી બાબત નથી. આ બ્રિજ તો ચોક્કસથી 3 વર્ષ પહેલાથી લોકોને ખબર હતી કે આ બ્રિજ એટલો બધો વાઇબ્રેશન કરે છે અને આ બ્રિજની જે પિલરોની કનેક્ટિવિટી હોય એ તમામ કનેક્ટિવિટી છૂટી પડી ગઈ હતી 3 વર્ષ પહેલાથી. અને આ તમામ બાબતની રજૂઆત જે તે સમયે 22મી તારીખે ઓગસ્ટ મહિનો હતો અને 2022ની સાલે અમે ટેલિફોનિક રજૂઆત કરી હતી. મિસ્ત્રી સાહેબ હતા જે તે વિભાગના મુખ્ય અધિકારી, અને આ મિસ્ત્રી સાહેબે પણ પોતે સ્વીકાર કર્યો હતો કે આ બ્રિજ ચોક્કસથી હવે ચાલી શકે એવી પરિસ્થિતિમાં નથી, પરંતુ આ ચાલ્યો અને એ લોકોએ ચલવી રાખ્યો. બીજી બહુ ગંભીર બાબત આપને જણાવવા માંગુ છું કે આ બ્રિજનો ટેસ્ટિંગ રિપોર્ટ થયો હતો અને એ ટેસ્ટિંગ રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો અને એ ટેસ્ટિંગ રિપોર્ટ જાહેર કરવાની માંગણી અમે સૌએ કરી હતી, પરંતુ એ ટેસ્ટિંગ રિપોર્ટ જાહેર ના કરવામાં આવ્યો કારણ કે નેગેટિવ હતો. હવે તમે વિચાર કરો કે આ રાજ્યમાં ટેસ્ટિંગ રિપોર્ટ નેગેટિવ બ્રિજનો આવતો હોય અને એ બ્રિજને સતત તમે 3 વર્ષ સુધી ચાલુ ને ચાલુ રાખો. ટેસ્ટિંગ રિપોર્ટ જો નેગેટિવ આવે તો તાત્કાલિક એને બંધ કરી દેવો જોઈએ અને એને સમારકામ નહીં પરંતુ એને નવો બનાવવો જોઈએ. પરંતુ છતાંય આ ભ્રષ્ટ અધિકારીઓ તેમજ ભ્રષ્ટ શાસને આ બ્રિજને ચાલુમાં ચાલુ રાખ્યો અને આજે મુજપુર ગંભીરા બ્રિજ એ મોતનો બ્રિજ સાબિત થયો છે. વિચારવા જેવી બાબત છે કે આપણે એક બાજુ પેરિસના રસ્તા બનાવવાની વાતો કરીએ છીએ અને બીજી તરફ ટેસ્ટિંગ રિપોર્ટ નેગેટિવ થયેલા બ્રિજને આપણે 3-3 વર્ષ સુધી ચલાવીને લોકોના જીવન અદ્ધર તાલ રાખીએ છીએ. આ તો સવારનો સમય હતો, પરંતુ જો સાંજનો સમય હોત અને લોકોની અવર જવર નોકરીઓથી જતા આવતા લોકો બાઇકો પર ખૂબ જ મોટી સંખ્યામાં ત્યાંથી પસાર થાય છે. માં મહીસાગર નદી ખૂબ જ ઊંડી નદી છે. આવી જગ્યાએ જો સાંજના ટાઈમે આ બનાવ બન્યો હોત તો અતિ ગંભીર બનાવ બનત.
તો મિત્રો, વિડીયોની અંદર તમે જોયું કેવી રીતે આ ઘટના ઘટી અને અત્યારે કોઈ પણ પુલને સરકાર હર્ષ સંઘવી એમ કહેતા હતા, જ્યારે મોરબી પુલ તૂટ્યો, દુર્ઘટના ઘટી, એ સમયે હર્ષ સંઘવી, ઋષિકેશ પટેલ એ એમ કહેતા હતા કે રાજ્યના તમામ બ્રિજની તપાસ થશે ધીરે ધીરે અને તમામ બ્રિજને જ્યાં સમારકામ કરવાનું હશે, જ્યાં રિપેર કરવાનો હશે એ અમે કરીને બતાવશું.
તો આજ સુધી મેં કોઈ પુલનું સમારકામ થતાં જોયું નથી. અને આ એમની બેદરકારી, આ એમના અધિકારીઓની બેદરકારી, આ એમના એન્જિનિયરની બેદરકારી, એના કારણે આજે આ ઘટના ઘટી ને આ જે લોકોએ જીવ ગુમાવવો પડ્યો, પરિવાર આ લોકોને લોકો વિહોણો બની ગયો, જેમણે જીવ ગુમાવ્યો. અત્યારે પરિવારની શું હાલત હશે, પરિવારની શું પરિસ્થિતિ હશે, એ તો જેણે માણસ ખોયો છે ને એમને ખબર હશે. આપણે તો ઘરે બેઠા બેઠા વાતો કરીએ અથવા તો વાતો સાંભળીએ, બસ એ જ રહ્યું. તો સરકારને હજુ એ કહીએ કે બેદરકારી છોડો, સત્તાની લાલચ છોડો, ખુરશીની લાલચ છોડો, પૈસા ક્યાંથી કમાવવા, ક્યાંથી કઈ ગ્રાન્ટમાંથી કેટલા પૈસા ખાવા, કઈ કઈ જગ્યાએ ભ્રષ્ટાચાર કરવો, કઈ જગ્યાએ અત્યાચાર કરવો, આ બધું છોડો અને આમ જનતાનું, આમ પબ્લિકનું વિચારો, ગરીબોનું વિચારો. સત્તા તો તમને મળી રહેશે. તમે જનતાનું સારું કરશો, પબ્લિકનું સારું કરશો, એમની વાતોને માન્ય રાખશો તો સત્તા તો તમને મળી રહેશે. તો વધારે મિત્રો આજે કંઈ કહેવું નથી. મળીએ આવા બીજા કોઈ વિડીયોની અંદર. રજા આપશો. જય ગરવી ગુજરાત, જય માતાજી.